વરાછા પોલીસ સ્ટેશનના એનડીપીએસના ગુનામાં સંડોવાયેલ આરોપીને ગંજામ ઓરિસ્સા ખાતેથી વેશપલટો કરીને પકડી પાડતી સારોલી પોલીસ સ્ટેશન સર્વેલન્સ ટીમ. સુરતના સાયણ ખાતે રહેતા ભાઈને મળવા ઓરિસ્સાના ગંજામથી સુરત આવેલા યુવાનને વરાછા પોલીસે એક મહિના પહેલા વરાછા અશોકનગર રેલવે ટ્રેક પાસેથી 6.42 કિલોગ્રામ ગાંજા સાથે ઝડપી લીધો હતો. પકડાયેલ યુવાન પેમેન્ટની રાહ જોતો હતો અને પકડાઈ ગયો હતો, જેની પૂછપરછમાં ગામના વિમલ કુમારનું નામ સામે આવ્યું હતું. જેથી સારોલી પોલીસના ત્રણ પોલીસ કર્મીઓ ઓરિસ્સાથી સુરતમાં ગાંજો મોકલનાર વિમલને પકડવા સુરતથી 1500થી વધુ કિમી દૂર ઓરિસ્સાના ગામ પહોંચ્યા હતા. શાકભાજી વેચનાર અને રિક્ષા ચાલકનો વેશ ધારણ કરીને ગાંજાના માફિયા એવા વિમલને પકડી પાડ્યો હતો. ગત 3 માર્ચ 2025ના રોજ વરાછા પોલીસે અશોકનગર રેલવે ટ્રેક પાસેથી બાતમીના આધારે વિક્રમા ઉર્ફ શીલુ પૃથ્વી સિગર સ્વાઈને 64,240ની મત્તાના 6 કિલો 424 ગ્રામ ગાંજા સાથે ઝડપી પાડ્યો. પોલીસે તેની પાસેથી મોબાઈલ ફોન, રોકડા રૂપિયા 70, થેલો મળીને કુલ 69,130નો મુદ્દામાલ કબજે કર્યો હતો.
3/3/2025 को वराछा पुलिस स्टेशन में एक एनडीपीएस का केस रजिस्टर हुआ था, जिसमें दो आरोपी थे। एक विक्रमा पृथ्वी स्वाइन, जिसको हमने पकड़ा था, और दूसरा था बिमल उर्फ सानो स्वाइन। इसमें 6.5 किलो गांजा जैसा बरामद हुआ था और ये बिमल उर्फ सानो स्वाइन उड़ीसा गंजाम डिस्ट्रिक्ट का रहने वाला था और ये फरार था। इसके लिए हमने जो तपास ट्रांसफ़र की थी सारोली पुलिस स्टेशन में, तो सारोली की एक टीम उड़ीसा गई थी तपास करने के लिए और तपास के दौरान उन्होंने तपास की टीम में रमेश भाई, भरत भाई और वैभव भाई, ये तीन लोग इन्वॉल्व थे और इन्होंने बहुत अच्छी कामगिरी करते हुए रिक्शा चालक, शाकभाजी बेचने वाला और लोकल पब्लिक में घुल मिल के वहाँ का वेशभूषा धारण करके, ताकि कोई आइडेंटिफाई इनको ना कर पाए, वहाँ पे रह के इन्होंने मुख्य आरोपी जो यहाँ पे बिमल उर्फ सानो स्वाइन है, उसको पकड़ लिया है और इसको हम लेके सूरत आ रहे हैं और आगे की पूछताछ कर रहे हैं।
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.